નમસ્તે વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ-2, વિષય હિન્દી, સોપાન-10 આજે આપણે જોઈશું. સોપાન-10.
સોપાન-10. હવે આપણે જોઈશું સોપાન-10. ગૌતમ કે મોસા ધનવાન હે. ગૌતમ કે મોસા એટલે માસા, ધનવાન એટલે પૈસાદાર, એટલે ગૌતમના માસા પૈસાદાર છે. ઉનકા નામ દૌલતરામ હે, એટલે એમનું નામ દૌલતરામ, એ દૌલતરામ એમનું નામ છે, એટલે એમનું નામ દૌલતરામ છે. વે શહર કે બડે દાનવીર હે, એટલે તે શહેરના મોટા દાનવીર એટલે કે દાની, દાન આપનાર જે હોય એને શું કહેવાય? દાની, એટલે કે દાનવીર છે. વે શહર કે બડે જોહરી ભી હે, એટલે તે શહેરના મોટા જોહરી એટલે ઝવેરી, જે સોના ચાંદીનો વેપાર કરતા હોય એને શું કહેવાય હિન્દીમાં? જોહરી. એટલે તે શહેરના મોટા ઝવેરી પણ છે. ઉનકી દુકાન બહુત બડી હે, એટલે એમની દુકાન બહુત બડી એટલે ખૂબ મોટી છે. દુકાન કે બહાર ગુલાબ કે પૌધે હે, એટલે દુકાનની બહાર ગુલાબના છોડ છે. દુકાન કે સભી લોગ ગહને ખરીદતે હે. દુકાન સે સભી લોગ ગહને ખરીદતે હે, એટલે એમની દુકાનેથી બધા જ લોકો ગહેને, ગહેને એટલે ઘરેણાં, જે સોના ચાંદીના ઘરેણાં હોય ને એને શું કહેવાય હિન્દીમાં? ગહેને. ખરીદતે એટલે ખરીદે છે, એટલે તેમની દુકાનથી બધા સોના ચાંદીના ઘરેણાં ખરીદે છે. દુકાન કી દેખભાલ ચોકીદાર કરતા હે, એટલે દુકાનની દેખભાલ એટલે સંભાળ, ચોકીદાર એટલે ચોકિયાત કરે છે, એટલે દુકાનની સંભાળ ચોકિયાત કરે છે. ચોકીદાર કી ઔરત દુકાન કા કામ કરતી હે. ચોકીદાર એટલે ચોકિયાત, કી ઔરત એટલે તેમની પત્ની દુકાનનું કામ કરે છે, એટલે ચોકીદારની પત્ની દુકાનનું કામ કરે છે. હવે આપણે સોપાન-10નું સ્વાધ્યાય જોઈશું. એમાં પ્રશ્ન 1, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. તો ગૌતમ, પહેલી ખાલી જગ્યા છે, ગૌતમ કે મોસા ખાલી જગ્યા હે. તો આપણે સોપાન-10માં જોયું, ગૌતમ કે મોસા ખાલી જગ્યા હે, તો ગૌતમના મોસા શું છે? ધનવાન. તો ગૌતમ કે મોસા ધનવાન હે. બીજી ખાલી જગ્યા, ગૌતમ કે મોસા શહેર કે બડે ખાલી જગ્યા ભી હે. તો ગૌતમના માસા શહેરના બડા શું હતા? સૌ શહેરના મોટા ઝવેરી હતા. તો બીજી ખાલી જગ્યામાં શું આવશે? ગૌતમ કે મોસા શહર કે બડે જોહરી ભી હે.
ત્રીજી ખાલી જગ્યા, ગૌતમ કે મોસા કી દુકાન બહુત ખાલી જગ્યા હે. તો ગૌતમના માસાની દુકાન બહુ શું હતી? મોટી હતી. મોટી એટલે બડી. તો ખાલી જગ્યામાં શું આવશે? ગૌતમ કે મોસા કી દુકાન બહુત બડી હે. હવે પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ એક એક વાક્યમાં, એક એક શબ્દમાં લખો. તો નીચે પ્રશ્નો આપ્યા છે, 5 પ્રશ્નો છે, એના જવાબ આપણે લખીશું. તો પહેલો પ્રશ્ન, ગૌતમ કે મૌસા કા નામ ક્યા હે? તો ગૌતમ કે મૌસા કા નામ દૌલતરામ હે. તો જવાબ શું આવશે? દૌલતરામ. ગૌતમ કે મૌસા શહર કે બડે ક્યા હે? તો ગૌતમના માસા શહેરના મોટા શું હતા? તો દાનવીર હતા. તો જવાબમાં શું આવશે? તો ગૌતમ કે મૌસા શહર કે બડે ક્યા હે? તો જવાબમાં દાનવીર. દુકાન કે બહાર કિસકે પૌધે હે? તો દુકાનની બહાર શેના છોડ હતા? ગુલાબના. તો જવાબ શું આવશે? દુકાન કે બહાર કિસકે પૌધે હે? તો જવાબ આવશે ગુલાબ. દુકાન સે સભી લોગ ક્યા ખરીદતે હે? એટલે દુકાનમાંથી બધા શું ખરીદે છે? તો ઘરેણાં, એટલે હિન્દીમાં શું કહેવાય એને? ગહને. તો દુકાન સે સભી લોગ ક્યા ખરીદતે હે? તો જવાબ આવશે ગહને. દુકાન કી દેખભાલ કોણ કરતા હે? એટલે દુકાનની સંભાળ કોણ રાખે છે? તો ચોકીદાર. તો પાંચમા પ્રશ્નનો જવાબ શું આવશે? દુકાન કી દેખભાલ કોણ કરતા હે? તો જવાબ આવશે ચોકીદાર. હવે જોઈશું પ્રશ્ન 3, નીચેની અનુસ્વારવાળી હિન્દી બારાક્ષરી વાંચો અને લખો. તો આપણે એની અંદર માથે મીંડાવાળો કક્કો બોલીશું અને લખીશું. તો કન માથે મીંડું કમ, ખન માથે મીંડું ખમ, ગન માથે મીંડું ગમ, મોટા ગન માથે મીંડું ગમ, ચન માથે મીંડું ચમ, છન માથે મીંડું છમ, જન માથે મીંડું જમ, મોટા જન માથે મીંડું જમ, ટન માથે મીંડું ટમ, ઠન માથે મીંડું ઠમ, ડન માથે મીંડું ડમ, ઢન માથે મીંડું ઢમ, અણન માથે મીંડું અણમ, તન માથે મીંડું તમ, થન માથે મીંડું થમ, દન માથે મીંડું દમ, ધન માથે મીંડું ધમ, નન માથે મીંડું નમ, પન માથે મીંડું પમ, ફન માથે મીંડું ફમ, બન માથે મીંડું બમ, ભન માથે મીંડું ભમ, મન માથે મીંડું મમ, યન માથે મીંડું યમ, રન માથે મીંડું રમ, લન માથે મીંડું લમ, વન માથે મીંડું વમ, શન માથે મીંડું શમ, શન માથે મીંડું શમ, સન માથે મીંડું શમ, હન માથે મીંડું હમ, ક્ષન માથે મીંડું ક્ષમ, ત્રન માથે મીંડું ત્રમ, જ્ઞન માથે મીંડું જ્ઞમ. એટલે આ કક્કાની અંદર માથે મીંડું હોય તો શું બોલાય પાછળ? અમ.
હવે જોઈશું પ્રશ્ન નંબર 4. નીચેના હિન્દી શબ્દો વાંચો અને લખો. તો માથે મીંડાવાળા શબ્દો આપણે વાંચીશું. તો પન માથે મીંડું પંખા, અન માથે મીંડું અંડા, જન માથે મીંડું ઝંડા, લન માથે મીંડું લંકા, બન માથે મીંડું બંકા, દન માથે મીંડું દંગલ, જન માથે મીંડું જંગલ, પ લન માથે મીંડું લંગ એટલે એનો મતલબ પલંગ, પ તન માથે મીંડું તંગ તો પતંગ, બન માથે મીંડું બન જ ર એટલે બંજર, કન માથે મીંડું કંગ ન એટલે કંગન, બન માથે મીંડું બન ડ લ એટલે બંડલ, કન માથે મીંડું કંગ ક ડ એટલે કંકડ, બન માથે મીંડું બંદર એટલે બંદર, ચન માથે મીંડું ચંદન એટલે ચંદન. હવે પ્રશ્ન 5, નીચેના હિન્દી વાક્યો વાંચો અને લખો. જે આપણે આગળ માથે મીંડાવાળા શબ્દો જોયા હતા, હવે એના વાક્યો જોઈશું. ગંગા અંગુર લા, તો ગંગા અંગુર લા. ચંદા મંદિર ચલ એટલે ચંદા મંદિર ચલ. મોર પંખ ફેલાતા હે એટલે મોર પંખ ફેલાતા હે. છેલ્લું વાક્ય, બંદર અંગૂર ખાતા હે એટલે બંદર અંગૂર ખાતા હે. સોપાન-10 પૂરું થયું. હવે સ્વાધ્યાય તમારી નોટની અંદર લખી અને તૈયાર કરવું.